અયોધ્યામાં આજથી વાહનો પર પ્રતિબંધ લાગી ગયો છે. જેમની પાસે પાસ હશે તેમને જ વાહન લઈને પ્રવેશ મળશે. 22મી જાન્યુઆરી સુધી વાહનો પર આ પ્રવેશ છે, પ્રતિબંધ છે. યુપી પોલીસે અયોધ્યા નગરીમાં પોલીસનો કાફલો ખડકી દીધો છે. અયોધ્યામાં સુરક્ષા કર્મચારીઓને પણ પરવાનગી વગર પણ ન કરવાની પણ સૂચનાઓ છે. જેમની પાસે પાસ હશે તેમને જ વાહન લઈને જઈ શકશે. આજથી જ હવે વાહનો પર પ્રતિબંધ લદાઈ દેવામાં આવ્યો છે. 22મી જાન્યુઆરી સુધી વાહનોના પ્રવેશ પર આ પ્રતિબંધ છે.
આજથી અયોધ્યામાં લોકોનો પ્રવેશ જે છે તે કાર અને વાહન લઈને નિષેધ લાગી ચૂક્યો છે. આજથી જે પણ વાહનને અયોધ્યામાં પ્રવેશ લેવો હશે તે વાહનને આ બેરિકેડિંગ પાર કરવા માટે તેના કાર ઉપર એક વિશેષ પાસની જરૂરત છે, જે એસપી સિટી અથવા તો અયોધ્યા પ્રશાસન તરફથી દેવાયો હોય તે પાસ અગર કાર ઉપર લાગ્યો હશે તો જ તેમને જવા દેવામાં આવશે, અથવા તો પછી અગર પ્રશાસનના અધિકારીઓ કે લોકો હશે તો તેમને જેવી રીતે આ કાર ઉપર લખવામાં આવ્યું છે ઓન ડ્યુટી આરજેબી, તેમના ગાડીનો નંબર, તેવા પ્રકારની અગર જાણકારી અહીંયા પોલીસ પાસે હશે તો જ આ વાહનોને જે છે તે અયોધ્યામાં પ્રવેશ દેવામાં આવશે. નહીં તો અયોધ્યામાં વાહન સાથે હવે પ્રવેશ જે છે તે લોકોનો બાધિત થઈ ચૂક્યો છે, કારણ કે યુપી પોલીસે અયોધ્યા ધામને ચારો તરફથી કિલ્લેબંધીમાં ઘેરી લીધો છે. આ તમામ જવાનો જે છે તે અયોધ્યાના ચારો તરફ જે છે ચાર રસ્તા જે છે અયોધ્યામાં પ્રવેશના, તે ચારેય રસ્તા પર આવી રીતે નાકેબંધી લગાવીને 24 કલાક ઊભે પગે જે છે તે ઊભા છે અને તમામ ગાડીઓને ચેક કરી રહ્યા છે. જેની પાસે કાર પાસ છે તેને પણ ચેકિંગ કરીને જ અંદર પ્રવેશ દેવામાં આવી રહ્યો છે. હવે ધીરે ધીરે જેમ જેમ 22 તારીખ નજીક આવી રહી છે તેમ તેમ અહીંયા લોકોનો પ્રતિબંધ જે છે તે લગાતાર વધતો જઈ રહ્યો છે. અયોધ્યાથી કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે હિતેન વિટલાની, ઝી મીડિયા.